Shri ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ પર આપણી ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે શ્રાવણ માસનો છેલ્લો શુક્રવાર છે. શુક્રવારના દિવસે માં જીવંતિકાનું વ્રત કરવામાં આવે છે. શ્રાવણ માસના દરેક શુક્રવારમાં જીવંતિકા માતાને સમર્પિત હોય છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ માં જીવંતિકા માની વ્રત કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર કરજો અને જો આપ પ્રથમ વખત આ ચેનલ જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી ઝડપથી પહોંચે. ધન્યવાદ. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. બોલો માં જીવંતિકાની જય. આ વ્રત શ્રાવણ માસના કોઈપણ શુક્રવારે કરી શકાય છે. આ દિવસે એક જ સમયે ભોજન લેવો. એક સમયનું ભોજન એ નિયમ છે. ખાસ નિયમ એ છે કે વ્રત કરનાર બહેનોએ પીળા રંગના કપડાં, આભૂષણ અથવા પીળા રંગની કોઈ વસ્તુનો ત્યાગ કરવો જોઈએ. સોનું પણ ધારણ ન કરવું. પીળા મંડપ નીચે સૂવું નહીં. ચોખાનું પાણી ઓળંગવું નહીં. વ્રતના દિવસે જૂઠું બોલવું કે કોઈની નિંદા કરવી નહીં. 9 વર્ષ પૂરા થાય ત્યારે સૌભાગ્યવતી સ્ત્રીઓ, કુમારિકાઓ તથા એક બાળકને જમાડવું જોઈએ. આ વ્રત પોતાના સંતાનની રક્ષા માટે ખાસ માનવામાં આવે છે. તેમજ જે માતાઓના બાળકો જન્મ પછી ટૂંકા સમયમાં મૃત્યુ પામે છે તે પણ આ વ્રત કરે છે. આ દિવસે મા જીવંતિકાની પૂજા કરીને મનોકામના વ્યક્ત કરવી જોઈએ. માન્યતા મુજબ મા પોતાના ભક્તોની સંતાન સુરક્ષા કરે છે. મા જીવંતિકા એટલે માતા પાર્વતીજીનું જ એક સ્વરૂપ છે. હવે આપણે સાંભળીએ મા જીવંતિકાનું વ્રતકથન. બોલો મા જીવંતિકાની જય. પ્રાચીન સમયમાં શિલભદ્રા નામની નગરીમાં સુશર્મા નામના એક રાજા રહેતા હતા. તેમની રાણીનું નામ સુલક્ષણા હતું. રાજા અને રાણી ખૂબ જ દાનવીર અને ધાર્મિક સ્વભાવના હતા. તેમ છતાં તેઓને સંતાન ન હોવાથી તેઓ ખૂબ જ દુઃખી રહેતા. સંતાન વિનાનું જીવન તેમને ઝેર જેવું લાગતું હતું. એક દિવસ રાણી સુલક્ષણા મહેલના ઝરૂખામાં બેઠી હતી. તે બહાર ચોગાનમાં રમતા બાળકોને એકાગ્ર થઈને જોઈ રહી હતી. એટલામાં તેની પ્રિય દાસી ત્યાં આવી. આ દાસી સુયાણી તરીકે પણ ઓળખાતી હતી, કારણ કે ગામમાં કોઈને પ્રસૂતિ થતી ત્યારે તેને બોલાવવામાં આવતી. દાસી ખૂબ સમજદાર હતી અને રાણીના મનના ભાવ તુરંત સમજી ગઈ. દાસી બોલી, હે રાણીબા, ખોટું ન માનશો, પણ હું તમને એક વાત કહું છું, જેથી તમારું સંતાન વિનાનું દુઃખ હંમેશા માટે દૂર થઈ જશે. રાણી બોલી, જલ્દી કહી દે બહેન. ત્યારે દાસી બોલી, રાણીબા, સાંભળો, ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો ચાલી રહ્યો છે.
તમે આજથી જ વાત ફેલાવો કે તમે ગર્ભવતી છો. ત્યારબાદ બધી જવાબદારી મારી રહેશે. જ્યારે બ્રાહ્મણીને બાળક થશે ત્યારે હું તે બાળક લઈને તમને આપી દઈશ. કોઈને કશું જાણ નહીં પડે. સંતાન મેળવવાની લાલસામાં રાણી સુલક્ષણા આ કામ કરવા તૈયાર થઈ ગઈ. તેણે પોતે ગર્ભવતી હોવાની વાત ફેલાવવાનું શરૂ કર્યું. થોડા જ સમયમાં 7 મહિના વીતી ગયા. એક દિવસ રાત્રે બ્રાહ્મણીને પ્રસવ પીડા ઉપડી. દાસીને બોલાવવામાં આવી. મધરાત પછી બ્રાહ્મણીએ એક સુંદર અને તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. બધા સૂઈ ગયા પછી દાસી ચોરી છુપે ઘરની પાછળની બારીમાંથી ઓરડામાં ગઈ અને બાળકને ઉઠાવીને રાણી પાસે લઈ આવી. તેણે બાળક રાણીને સોંપી દીધો. સવાર થતાં જ મહેલમાં સમાચાર ફેલાયા કે રાણીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો છે. આખા નગરમાં આનંદ છવાઈ ગયો. ઘેર ઘેર દીપમાળા પ્રગટાવી ઉત્સવ ઉજવાયો. પરંતુ સાચી માતા બ્રાહ્મણીનું હૃદય તડફડાવવા માંડ્યું, કારણ કે તેનો પુત્ર ગુમ થઈ ગયો હતો. તે રડીને વ્યાકુળ થવા લાગી. ત્યારબાદ તેણે મા જીવંતિકાનું વ્રત કરવાનું શરૂ કર્યું. મા જીવંતિકાએ બ્રાહ્મણીની પ્રાર્થના સાંભળી અને તેના પુત્ર, જે હવે રાજમહેલમાં રાજકુમાર હતો, તેની રક્ષા કરવાનું શરૂ કર્યું. રાણીએ તે બાળકનું નામ વીરસેન રાખ્યું. વીરસેન ધીમે ધીમે મોટો થયો અને યુવાન બન્યો. થોડા વર્ષો બાદ રાજા સુશર્મા અને બ્રાહ્મણ બંનેનું અવસાન થયું. પછી વીરસેન ગાદીએ બેઠો. પ્રજા તેની કુશળતાથી ખુશ. રાજા વીરસેન પોતાની પ્રજાને પુત્ર સમાન માનતા હતા, તેથી બધા ખૂબ ખુશ હતા. એક દિવસ રાજા વીરસેન પોતાના પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી જવા નીકળ્યા. રસ્તામાં પણ 6 બાળકોમાં દરેક છઠ્ઠા દિવસે મરી જતા. તે દિવસે સાતમા બાળકની છઠ્ઠી હતી. રાત્રે વિધાત્રી દેવી લેખ લખવા આવવાની હતી. એ સમયે મા જીવંતિકા રાજકુમાર વીરસેનનું રક્ષણ કરતા બારણા પાસે ઊભી હતી. એ દરમિયાન વિધાત્રી દેવી વણિકના પુત્રનું ભાગ્યલેખ લખવા આવી. જીવંતિકા માતાએ ત્રિશૂલ આગળ કરી તેમને અટકાવીને પૂછ્યું, હે દેવી વિધાત્રી, તમે અહીં કેમ આવ્યા છો? વિધાત્રી બોલ્યા, આજે વાણિયાના પુત્રની છઠ્ઠી છે, એટલે તેના લેખ લખવા આવી છું. જીવંતિકા માતાએ પૂછ્યું, બહેન, લેખમાં શું લખશો? વિધાત્રી બોલ્યા, એના ભાગ્યમાં જે હશે તે લખીશ. આ છોકરો સવારે મૃત્યુ પામશે. એ સાંભળીને જીવંતિકા માતા ગુસ્સે થઈ બોલ્યા, ના ના વિધાત્રી, તમે આવું અમંગળ લખી શકતા નથી. હું તમારી મોટી બહેન અહીં હાજર છું, એટલે આવું ન કરો. અંતે વિધાત્રીએ જીવંતિકા માતાની આજ્ઞા માની અને દીર્ઘાયુષ્ય તે બાળકને લખીને પાછી ગઈ. સવારે વણિકે પોતાના દીકરાને જીવતો જોઈને ખૂબ આશ્ચર્ય પામ્યો અને આનંદિત થયો. તેનો આનંદ અટક્યો નહીં. તેણે વીરસેનના શુભ આગમનને કારણે આ ચમત્કાર થયો એવું માન્યું અને તેને ખૂબ માન આપ્યો. વીરસેન બીજા દિવસે જવા તૈયાર થયા ત્યારે વણિકે ખૂબ આગ્રહ કરીને ફરી આવવાનું કહ્યું અને વીરસેને હા પાડી.
ઘણા દિવસ પછી વીરસેન ગયાજી પહોંચ્યા અને પિતાનું શ્રાદ્ધ કર્યું. જ્યારે પિંડદાન કરવા નદી તરફ ગયા ત્યારે પાણીમાંથી બે હાથ બહાર આવ્યા. આ જોઈને વીરસેનને આશ્ચર્ય થયું. તેણે એક પિંડ એ હાથમાં મૂકી દીધો. તેણે પંડિતોને આ વિશે પૂછ્યું, પરંતુ કોઈ જવાબ આપી શક્યું નહીં. એમાંના એક હાથ દેવીનો લાગે એવો હતો. શ્રાદ્ધક્રિયા પૂરી કરીને વીરસેન પાછા વળ્યા. રસ્તામાં ફરી વણિકના ઘેર પહોંચ્યા. તે દિવસે પણ વણિકના ઘરે બીજા સંતાનની છઠ્ઠી હતી. મધરાતે ફરી વિધાત્રી લેખ લખવા આવી. આ વખતે પણ મા જીવંતિકા ત્યાં હાજર રહી. તેણે વિધાત્રીને રોકી અને આ બાળકનું દીર્ઘાયુષ્ય લખવા કહ્યું. વિધાત્રીએ જીવંતિકા માતાની આજ્ઞા માની અને બાળકનું દીર્ઘાયુષ્ય લખ્યું. પછી વિધાત્રી દેવી પૂછે છે, હે જીવંતિકા દેવી, તમે આ વણિકના ઘેર કેમ આવ્યા છો અને આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો? એ સમયે રાજકુમાર વીરસેન અર્ધનિદ્રામાં હતો. તેને લાગ્યું કે કોઈ વાતો થઈ રહી છે. તે ચૂપચાપ પથારીમાં પડ્યો રહ્યો અને બંને દેવીઓની વાતો સાંભળવા લાગ્યો. જીવંતિકા માતાએ વિધાત્રીને કહ્યું, હે દેવી વિધાત્રી, આ રાજકુમારની સાચી માતા વર્ષોથી મારા શુક્રવારના વ્રત કરે છે. જીવંતિકાનું વ્રત કરતી વખતે તે પીળા વસ્ત્રો પહેરતી નથી, પીળા આભૂષણ ધારણ કરતી નથી, ચોખાનું પાણી ઓળંગતી નથી અને પીળા માંડવા નીચે જતી નથી. તેથી હું આ રાજકુમારની રક્ષા કરું છું. જ્યાં જ્યાં તે જાય છે ત્યાં ત્યાં હું પણ રહું છું. આજ પણ તે જ કારણસર હું વણિકના ઘેર આવી છું. જ્યાં સુધી મારો વાસ છે ત્યાં સુધી તે બાળકને કશું નુકસાન નહીં થાય. મારા પગલાં જ્યાં પડે ત્યાં શુભ જ થાય. આ વાત સાંભળી વિધાત્રી બોલ્યા, ભલે માં, જેવી તમારી આજ્ઞા. આ બંને દેવીઓની વાતો સાંભળીને રાજકુમાર વીરસેન વિચારમાં પડી ગયો. તેને યાદ આવ્યું કે તેની માતા તો ક્યારેય કોઈ વ્રત કરતી નહોતી. તેને શંકા આવી કે કદાચ આ મારી સાચી માતા નથી. તેણે નક્કી કર્યું કે સત્ય બહાર લાવવું પડશે. સવાર થતાં વણિકે જોયું કે તેનો બીજો દીકરો પણ જીવિત હતો. તેને ખાતરી થઈ કે રાજકુમાર વીરસેન કોઈ મહાન વ્યક્તિ છે. બીજા દિવસે વીરસેનને રજા આપવા તેણે આનંદથી મંજૂરી આપી. ઘણા દિવસો બાદ વીરસેન પોતાના રાજ્યમાં પરત ફર્યા. મહેલમાં પહોંચીને તેણે રાણી પાસે પૂછ્યું, માતા, તમે ક્યું વ્રત કરો છો? રાણી બોલી, બેટા, હું તો કોઈ વ્રત કરતી જ નથી. આ સાંભળીને રાજકુમાર આશ્ચર્યમાં પડી ગયો અને તેની શંકા વધુ મજબૂત થઈ. તેણે વિચાર્યું, આ મારી સાચી માતા નહીં હોય. ત્યારબાદ તેણે પોતાની સાચી માતાને શોધવા માટે યોજના બનાવી. શ્રાવણ માસના શુક્રવારે રાજા વીરસેને સમગ્ર નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે બધી સ્ત્રીઓ પીળા વસ્ત્રો પહેરીને ભોજન માટે દરબારમાં આવે. કોઈએ ઘેર રસોઈ બનાવવાની નહીં. શુક્રવારના દિવસે બધી સ્ત્રીઓ પીળા વસ્ત્રો ધારણ કરીને ભોજન માટે આવી. રાજકુમારે પોતાના અનુચરોને મોકલી નગરમાં તપાસ કરાવી કે કોઈ સ્ત્રી આવી નથી કે કેમ.
થોડા સમય પછી અનુચરો પાછા આવ્યા અને અનુચરોએ રાજાને જાણ કરી, હે મહારાજ, એક બ્રાહ્મણી પીળા વસ્ત્ર પહેરવા તૈયાર નથી. તેણે કહ્યું છે કે આજે તેની જીવંતિકા માતાનું વ્રત છે, તેથી તે પીળા વસ્ત્ર ધારણ નહીં કરે. આ સાંભળીને રાજા વીરસેન આખી વાત સમજી ગયા. તેમણે તરત જ બ્રાહ્મણી માટે લાલ વસ્ત્ર મોકલ્યા. બ્રાહ્મણી લાલ વસ્ત્ર પહેરીને દરબારમાં આવી. રાજકુમાર વીરસેન પોતાની સાચી માતાને જોઈને ખૂબ ખુશ થયો. માતા અને દીકરો સામસામે મળતા જ બ્રાહ્મણીના સ્તનમાંથી દૂધ નીકળી રાજકુમારના મોઢામાં પડ્યું. આ દ્રશ્ય જોઈને નગરજનો સ્તબ્ધ થઈ ગયા. ત્યારબાદ રાજકુમારે રાણી સુલક્ષણાને આ અંગે પૂછ્યું. રાણી રડતા રડતા સઘળી હકીકત કહી દીધી. વીરસેન પોતાની સાચી માતા બ્રાહ્મણીને મળી તેને ગળે લાગ્યો અને મહેલમાં રાખ્યો. જીવંતિકા માતાના વ્રતના પ્રભાવથી બ્રાહ્મણીને પોતાનો ખોવાયેલો પુત્ર પાછો મળ્યો અને માતાજીએ તેનું હંમેશા રક્ષણ કર્યું. રાણી સુલક્ષણાને પણ પુત્ર સુખ મળ્યું. હે જીવંતિકામાં, જેમ તમે બ્રાહ્મણના બાળકની રક્ષા કરી, તેમ તમારું વ્રત કરનાર, કથા કહેનાર અને કથા સાંભળનાર સૌના સંતાનોની રક્ષા કરજો. સૌને સુખ સંપત્તિ આપજો. બોલો જીવંતિકા માતાની જય. મિત્રો, આજે આપણે સાંભળી માં જીવંતિકાની વ્રતકથા. આશા છે કે તમને આ વિડિયો જરૂર ગમ્યો હશે. દેહી સૌભાગ્યમ આરોગ્યમ દેહી મે પરમમ સુખમ રૂપં દેહી જયમ દેહી યશો દેહી દિશો જહી. બોલો જીવંતિકા માતાની જય. મિત્રો, સાંભળવા માટે આપ સૌનો ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.